વિસનગરના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ દીપાવલી પર્વ નિમિત્તે પોતાના વતનમાં દિવાળીના તહેવારોની ઉજવણી કરવા માટે પરિવાર સાથે બજારમાં નીકળ્યા હતા, જેમાં સ્વદેશી વસ્તુઓની ખરીદીનો આગ્રહ રાખ્યો હતો. ત્યારે તેમણે શહેરના સવાલા દરવાજા વિસ્તારમાં આવેલા પ્રજાપતિ ચોકમાં માટીના કોડિયા અને દીવડાની ખરીદી કરી હતી અને ફટાકડાની ખરીદી કરવા માટે શહેરના Govind Chakla Patidar સમાજના સંકુલ ખાતે ફટાકડા બજારમાં પહોંચીને વેપારીઓની મુલાકાત લીધી હતી તથા ફટાકડાની ખરીદી પણ કરી હતી. ત્યારે સતત બીજી વખત કેબિનેટ મંત્રી બનતા ઋષિકેશભાઈ પટેલ પરિવાર સાથે બજારમાં ખરીદી કરવા નીકળ્યા હતા. શહેરીજનોએ તેમની સાથે હાથ મિલાવીને શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે વિસનગરના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ દીપાવલી પર્વ નિમિત્તે પોતાના વતનમાં દિવાળીના તહેવારોની ઉજવણી કરવા માટે પરિવાર સાથે બજારમાં નીકળ્યા હતા, જેમાં સ્વદેશી વસ્તુઓની ખરીદીનો આગ્રહ રાખ્યો હતો. ત્યારે તેમણે શહેરના સવાલા દરવાજા વિસ્તારમાં આવેલા પ્રજાપતિ ચોકમાં માટીના કોડિયા તથા દીવડાની ખરીદી કરી હતી અને ફટાકડાની ખરીદી કરવા માટે શહેરના Govind Chakla Patidar સમાજના સંકુલ ખાતે ફટાકડા બજારમાં પહોંચીને વેપારીઓની મુલાકાત લીધી હતી તથા ફટાકડાની ખરીદી પણ કરી હતી. ત્યારે સતત બીજી વખત કેબિનેટ મંત્રી બનતા ઋષિકેશભાઈ પટેલ પરિવાર સાથે બજારમાં ખરીદી કરવા નીકળતા શહેરીજનો તેમની સાથે હાથ મિલાવી શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS Visnagar.